તળાજાના ખેડૂતોને સીસીઆઈમાં કપાસ વેચતા હોય તે મહિનાનું રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત. એક સપ્ટેમ્બરથી મહિને એડવાન્સ થશે રજીસ્ટ્રેશન, નિયમોમાં ફેરફાર કરાયો. તળાજા કપાસ પકાવતા ખેડૂતો માટે આનંદના સમાચાર છે. સરકાર દ્વારા ટેકાના ભાવે જે કપાસ ખરીદવામાં આવે છે એ કપાસ ભાવમાં ગત વર્ષે રૂપિયા એકસોનો વધારો કરવામાં આવ્યો છે. બીજી તરફ સરકાર રજીસ્ટ્રેશન નિયમોમાં ફેરફાર કર્યો છે. ભૂતકાળમાં જ્યારે ખેડૂતોને કપાસ વેચવા જાય ત્યારે રજીસ્ટ્રેશન કરાવી શકતા હતા, તે બદલે હવે આગામી એક સપ્ટેમ્બરથી રજીસ્ટ્રેશન એક મહિના માટે થશે, ત્યારબાદ રજીસ્ટ્રેશન પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. આથી તળાજાના ખેડૂતોને વહેલા વહેલાસર રજીસ્ટ્રેશન કરાવી લેવા યાર્ડ સેક્રેટરી અજીતભાઈ પરમાર દ્વારા સૂચના આપવામાં આવી છે. જિલ્લા તળાજાના તાલુકાના કપાસનું વાવેતર ઉત્પાદન બમ્પર થાય છે. સરકાર દ્વારા ગત વર્ષે કપાસના ટેકાનો ભાવ ચૌદસો છન્નું રૂપિયા રાખ્યો હતો, જ્યારે આગામી વર્ષે સોળસો બાર રૂપિયા જાહેર કરવામાં આવ્યો છે. સરકાર દ્વારા તળાજાના યાર્ડની સીસીઆઈ કેન્દ્ર આપવામાં આવ્યું છે, જે આ માત્ર કપાસની ખરીદી કરે છે. તળાજાના તાલુકાના ખેડૂતોને જો સીસીઆઈમાં સરકાર જાહેર કરેલી ટેકાના ભાવ કપાસ વેચવો હોય તો આ વખતે એડવાન્સ આગામી એક નવ ત્રીસ નવ સુધી રજીસ્ટર કરાવી લેવું પડશે. સીસીઆઈ ખેડૂતો સૂત્રો જણાવ્યું હતું કે ભૂતકાળમાં ખેડૂતો જ્યારે કપાસ વેચવા આવે ત્યારે તેમનું રજીસ્ટર કરવામાં આવ્યું હતું. આ નિયમોનો ફેરફાર કરવામાં આવ્યો છે કે એડવાન્સમાં રજીસ્ટર પ્રક્રિયા કરવામાં આવી છે. જે ખેડૂત સરકાર નક્કી કરેલા સમયગાળા દરમિયાન રજીસ્ટર નહીં કરાવે તો કપાસ સીસીઆઈ ખરીદી શકશે નહીં. ઉલ્લેખનીય છે કે વર્ષ બંધ કરી દેવાતા ખેડૂતો તરફથી સરકાર રજૂઆત કરતા રજીસ્ટ્રેશન ફરી શરૂ કરવામાં આવ્યું હતું. સીસીઆઈ જે કપાસ ખરીદે છે તે કપાસ ઉત્તમ ક્લોટ ક્વોલિટી હોવાની સરકાર નિયમો મુજબ આવશ્યકતા છે. તેની સામે જીનિંગ ઉદ્યોગ અથવા તેના અન્ય છૂટક વેપારીઓ ખેડૂતોના કપાસની સૌથી વધુ તળાજા ખાતે ખરીદી કરે છે. અહીં એક જ સમયે ત્રીસ સુધી જીનિંગ ફેક્ટરી કાર્યરત હતી, તેનાથી આજે માંડ દસથી બાર જેટલી જ કાર્યરત છે. જય જવાન, જય કિસાન.